રામ મારી રામ.
બોલો, નહીં, બોલો.
સડા ખોવાઈ ગયેલા મારી. બિલ ખોવાઈ ગયેલું મારી. સડા બીજા મળેલા ને.
હા.
સડા બિલ ખોવાઈ ગયેલું તો સોની ના પાડતો હતો. મારી મહાકાળી માં તમારી મોનતા લઈ સોની જોડે ગયો, સોની મને ના ના પાડી. મેં એવું કીધું કે મારી તારું નામ લઈને જાઉં, મને ના ના પાડે છે. નહીં. મારી માં સડા પાછા મળી.
ભલે રામ.
હા, શું માડી?
હવે તારા અનુભવથી કદાચ શૂન્ય હવે તમારો અનુભવ તો હે ને કે એમને એમ કોઈ હાલે ખરું? બિલ વગર કોઈ ના હાલે. પણ હું માતા એવું કહું કે મેં ડોક્ટરો ખોટા પડ્યા તો પછી હું નહીં તો હું વાત લે.
ખરું મારી, ખરું, ખરું.
હા, શું ખોટું? અને મોટા મોટા રિપોર્ટો કદાચ કોકને ફેફસામાં કોણ હોય હે ભાઈ, કે કોકે એવું કીધી દીધી હોય કે અશક્ય વાત હે, એ કોમ મેં શક્ય કર્યું હોય, જે કોણું મેં આશીર્વાદથી પૂર દીધી હોય એવા મારા અનુભવ તો ભાઈ હું નહીં તો હું વાત હે લે.
ખરું.
ભલે ભલે રામ આશીર્વાદ હો.
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી ને.
બોલો મહાકાળી માત કી જય, બોલીએ મેલડી માત કી જય.
અમનું ફેરવો ના છે.
રામ.
રામ.
રામ.